આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. કેરળના વાયનાડમાં ભૂસ્ખલન થતાં 126 જણના મોત થયા હતા તો 128થી વધુ ઘાયલ થયા હતા. ચાર ગામડા જળમગ્ન બનતા સેનાએ બચાવ કામગીરી હાથ ધરી હતી. ભૂસ્ખલનમાં જીવ ખોનારા લોકોના પરિવારને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 2-2 લાખ અને ઘાયલોને 50,000ની સહાયની ઘોષણા કરી છે. કચ્છના કણ કણમાં વિકાસ છે અને હું કહું છું કે આ જિલ્લો ભારતનું સોનું છે અને તેને વધુ ચમકાવવા ગુજરાત સરકાર તમામ સ્તરે ધ્યાન આપી રહી હોવાની ઉમળકાભરી વાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કચ્છમિત્ર ભવનની શુભેચ્છા મુલાકાત દરમિયાન કરીને આ ઇરાદાને મૂર્તિમંત કરવા વ્યાપક સ્તરે આયોજન હાથ ધરાઈ રહ્યા હોવાની વિગતો આપી હતી. કચ્છની મુલાકાતે આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસા ધામ મુન્દ્રા દ્વારા 600 એકરમાં નિર્માણ થયેલા એન્કરવાલા નંદી સરોવર, 225 એકરમાં 5 લાખ વૃક્ષો સાથે આકાર પામનારા નંદનવન, વન અભયારણ્ય સહિતના પ્રકલ્પોની નિરીક્ષણ મુલાકાત લઈને પર્યાવરણ તથા જીવદયા ક્ષેત્રે સંસ્થાની કામગીરીને બિરદાવી હતી. મુખ્યમંત્રીશ્રીએ કચ્છમાં સચરાચર વરસાદના પગલે 600 એકરમાં ત્રણ સરોવર પૈકીના નંદી સરોવરમાં આવેલા નવા નીરને શાસ્ત્રોક્ત વિધિ સાથે શ્રીફળ વધારીને વધાવ્યા હતા, તેમજ સરોવરની પાસે વૃક્ષારોપણ કર્યું હતું. ત્યારબાદ 225 એકરમાં આકાર પામી રહેલા નયનરમ્ય નંદનવનની મુલાકાત લીધી હતી. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું છે કે સરકાર ન્યૂનતમ સમર્થન મૂલ્ય એમએસપીનો સંપૂર્ણ લાભ દેશના ખેડૂતો સુધી પહોંચે તે માટે પ્રતિબદ્ધ છે. ગઈકાલે લોકસભામાં એક લેખિત જવાબમાં મંત્રીએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા દેશના ખેડૂતોને એમએસપી પ્રદાન કરવા અને પ્રણાલીને વધુ અસરકારક અને પારદર્શક બનાવવા માટે સૂચનો આપવા માટે એક સમિતિની રચના કરવામાં આવી છે. તેમણે જણાવ્યું હતું કે સમિતિને કૃષિ ખર્ચ અને કિંમતો માટેના કમિશનને વધુ સ્વાયત્તતા આપવાની શક્યતા તપાસવા માટે કહેવામાં આવ્યું હતું. મંત્રીએ કહ્યું કે કૃષિ માળખાકીય કોષ હેઠળ 31 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં 72,222 પ્રોજેક્ટ માટે લગભગ 46,000 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. કેન્દ્ર સરકારે જળ શક્તિ અભિયાન હેઠળ છેલ્લા 3 વર્ષ દરમિયાન વરસાદી પાણીના સંગ્રહ માટે ગુજરાત રાજ્યને કુલ 4,369 કરોડ રૂપિયા ફાળવ્યા છે. જળશક્તિ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી રાજભૂષણ ચૌધરીએ રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીના એક પ્રશ્નના જવાબમાં ગૃહમાં આ માહિતી આપી હતી. તેમણે વધુમાં કહ્યું કે Atal Mission for Rejuvenation and Carbon Transformation હેઠળ ગુજરાત માટે જળાશયોના નવસર્જન માટે 651 કરોડ રૂપિયાના ખર્ચે 188 પ્રોજેક્ટને કેન્દ્ર સરકારે મંજૂરી આપી છે. જ્યારે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના હેઠળ વોટરશેડ બનાવવા માટે કેન્દ્ર સરકારે છેલ્લા ત્રણેક વર્ષ ઉપરાંતના ગાળામાં ગુજરાત માટે કુલ 218 કરોડ રૂપિયા આપ્યા છે. ભારતીય નિશાનેબાજ મનુ ભાકર અને સરબજોત સિંહે પેરિસ ઓલિમ્પિકમાં 10 મીટર એર પિસ્તોલ મિશ્રિત ટીમ ઇવેન્ટમાં ભારત માટે બીજો કાંસ્ય ચંદ્રક જીત્યો છે. મનુ ભાકર એક જ ઓલિમ્પિકમાં બે મેડલ જીતનારી પ્રથમ ભારતીય ખેલાડી બની હતી. મનુ અને સરબજોતની જોડીએ દક્ષિણ કોરિયાના ઓહ યે જીન અને લી વોનહો સામે 16-10થી જીત મેળવીને કાંસ્ય ચંદ્રક જીત્યો હતો. આ પહેલા મનુ ભાકરે રવિવારે 10 મીટર પિસ્તોલ શૂટિંગમાં કાંસ્ય ચંદ્રક જીતીને ભારતનું ખાતું ખોલાવ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમજ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે મનુ ભાકર અને સરબજોત સિંહને પેરિસ ઓલિમ્પિક 2024માં મિશ્રિત ટીમ 10 મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં ભારત માટે કાંસ્ય ચંદ્રક જીતવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અભિનંદન આપતા કહ્યું કે ભારતીય નિશાનેબાજોએ દેશને ગૌરવ અપાવવાનું ચાલુ રાખ્યું છે. બંનેએ શાનદાર કૌશલ્ય અને ટીમવર્ક બતાવ્યું છે. અરબી સમુદ્રમાં સર્જાયેલ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર તળે કચ્છમાં સાર્વત્રિક અડધોથી 5 ઇંચની વરસેલી મેઘકૃપાએ લોકોને ખુશ કરી દીધા હતા. લખપતમાં અડધોથી દોઢ તો ભુજ, અંજાર, ગાંધીધામ, રાપર વિસ્તારમાં ઝરમર ઝાપટાથી લઈ અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. તો ભચાઉ વિસ્તારમાં સવારે 1.75 ઇંચ વરસાદ ખાબક્યો હતો. આ વરસાદથી નાની સિંચાઈના વધુ 4 ડેમ ઓવરફ્લો થવા સાથે અનેક ગ્રામ્ય તળાવોમાં નવા જળની પૂરજોશમાં આવક થઈ હતી. તો બન્ની પંથકમાં 2થી 3 ઇંચ જેટલો વરસાદ પડતા માલધારીઓ ખુશ થઈ ગયા હતા. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.